ચોર્યાસી લાખ યોનિ વિશે વેદોમાં શું લખેલું છે તે વિશે આપણે જાણ્યું. હવે જોઈએ ઉપનિષદોમાં આ વિશે શું ઉલ્લેખ છે. ઉપનિષદોના છંદોમાં લખેલું છે, જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે અને તેના કર્મો ભોગવવાના બાકી હોય તો તે એક લોકમાં જાય છે, જેને સરળ ભાષામાં આપણે સ્વર્ગલોક અથવા નરકલોક કહીએ છીએ. જ્યાં સુધી તે કર્મ ભોગવાઈ ન જાય ત્યાં સુધી તે લોકમાં રહે છે અને તે કર્મ ભોગવાઈ જાય છે ત્યારબાદ તે એ લોકમાં રહી શકતું નથી, તેને ભૌતિક રૂપે પૃથ્વી પર પાછું આવવું પડે છે. હવે આત્મા પૃથ્વી પર આવે કઈ રીતે છે તેના વિશે ઉપનિષદમાં સ્પષ્ટ રીતે લખેલું છે. આત્મા સૌપ્રથમ આકાશમાં આવે છે. આકાશમાંથી તે વાયુમાં લુપ્ત થઈ જાય છે અને વાયુમાંથી તે જળમાં સમાય છે. જળમાંથી તે વાદળ બને છે. વાદળમાંથી આત્માને કર્મોના આધારે ભૌતિક શરીરની પ્રાપ્તિ થાય છે. હવે સવાલ એ થાય કે જ્યારે આત્માના કર્મો એક લોકમાં પૂરા થઈ ગયા તો પછી તેને ભૌતિક શરીરની પ્રાપ્તિ કેવી રીતે થાય? જો કર્મો નષ્ટ થઈ જાય તો તેને મોક્ષ મળી જવો જોઈએ. ઉપનિષદમાં લખેલું છે, આત્માના ત્રણ પ્રકારના કર્મો હોય છે. પહેલું ઈષ્ટ કર્મ, બીજું પૂર્ત કર્મ અને ત્રીજું દત્ત કર્મ. સૌ પ્રથમ વાત કરીએ ઈષ્ટ કર્મ. ઈષ્ટ કર્મ એટલે કર્મકાંડ, વૈદિક ચાર વગેરે કર્મોને ઈષ્ટ કર્મ કહેવામાં આવે છે. પૂર્ત કર્મ એટલે સામાજિક કાર્યો, જેમ કે તમે કોઈની મદદ કરો છો, કોઈ દાન પુણ્ય કરો છો વગેરે કર્મોને પૂર્ત કર્મ કહેવાય છે. અને દત્ત કર્મ, દત્ત કર્મ એટલે કુદરત જે કર્મ તમને સોંપે છે, જેમ કે તમે માતા છો અને બાળક પ્રત્યેની તમારી જવાબદારી, આને કહેવાય દત્ત કર્મ. હવે આ લોકોમાં આ ત્રણ કર્મ નાશ પામે છે. આ સિવાય અન્ય કોઈ કર્મ તમે કર્યું હોય તો તે તમારી આત્મા સાથે રહે છે અને તેના કારણે તમને ભૌતિક શરીરની પ્રાપ્તિ થાય છે. હવે જાણીએ ભૌતિક શરીરની પ્રાપ્તિ કેવી રીતે થાય. અત્યાર સુધી આપણે જાણ્યું કે આત્મા વાદળ બની જાય છે. વાદળ બન્યા પછી તે આત્મા વરસાદ સ્વરૂપે વરસે છે.
અને પ્રથમ ભૌતિક શરીરની પ્રાપ્તિ કરે છે. જ્યારે આત્મા વાદળ બની જાય છે તો તે વરસે છે, અલગ અલગ જગ્યાએ વરસે છે. હવે તે પ્રથમ ભૌતિક શરીર વનસ્પતિ તરીકે ધારણ કરે છે અલગ અલગ જગ્યાએ. જો તે પાણીવાળી જગ્યાએ વરસે છે તો તે જળચર તરીકે પ્રથમ ભૌતિક શરીર પ્રાપ્ત કરે છે. હવે આ છે પ્રથમ ભૌતિક શરીર. હવે આ વનસ્પતિને જે જીવ ખાશે, જેમ કે બકરી, હરણ વગેરે ખાય, તો આત્મા તેના શરીરમાં જાય છે. હવે જ્યારે એ પ્રજનન કરશે તો તે બાળક સ્વરૂપે આત્મા ભૌતિક શરીર ધારણ કરે છે. હવે ઉદાહરણ તરીકે તે જીવના પ્રજનન પહેલાં જ સિંહ એને ખાઈ લે છે તો તે તેના શરીરમાં જતી રહે છે અને સિંહ જ્યારે પ્રજનન કરશે તો તેના બાળક તરીકે ભૌતિક શરીર તરીકે જન્મ લેશે. હવે આત્માએ સિંહના શરીરમાં પ્રવેશ કર્યો, પરંતુ તે પ્રજનન પહેલાં જ મૃત્યુ પામે છે, તો આત્મા પણ તેની સાથે પંચતત્વમાં વિલીન થઈ જાય છે અને ફરીથી આખી આ ક્રિયા થાય છે. આ વિશે લખેલું છે ઉપનિષદોમાં. આના વિશે વધારે ડિટેલમાં વર્ણન છે પુરાણોમાં. ચોર્યાસી લાખ યોનિ વિશે વધારે ડિટેલમાં વર્ણન પુરાણોમાં કરેલું છે અને પુરાણોમાં આના વિશે શું લખ્યું છે તે જોઈશું આવતા વિડીયોમાં.